મિત્રો, ગેસની બોટલ થઈ રહી છે એટલે ચૂલા પર રોટલા કરું છું અને શાક ચૂલા પર જ બનાવી દઉં. ગેસનો બોટલ થઈ રહ્યો આજે, એટલે ચૂલા પર આજે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, 9:30 વાગવામાં 10 મિનિટ બાકી છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં? મિત્રો, મજામાં જ હશો. ફર્સ્ટ ક્લાસ. ઠાકોરજી બધાને સાજા સારા રાખે, બસ બીજું શું જોઈએ? <laughs> તો મિત્રો, કામ પતી ગયું છે એનું મસ્ત. જો, પાણી બાણી બધું વીસીને ભરી કાઢ્યું, ઘરમાં સફાઈ થઈ ગઈ અને છે ને તો મિત્રો, હવે જમવાનું બનાવવાનું છે ફક્ત ત્રણ જણનું. આજે નોરતાનો બીજો દિવસ થઈ ગયો અને આજે આસો સુદ બીજ છે અને રામાપીર ભગવાનની બીજ પણ છે અને નોરતાનો બીજો દિવસ. તો મારો છે ઉપવાસ. હું બીજ કરું છું દર મહિનાની અને પૂનમ પણ કરું છું. તો આજે મારો ઉપવાસ છે એટલે ત્રણ જણનું જમવાનું બનાવવાનું છે. તો સારું મિત્રો, ગેસની બોટલ થઈ રહી છે એટલે ચૂલા પર રોટલા કરું છું અને શાક ચૂલા પર જ બનાવી દઉં. ગેસનો બોટલ થઈ રહ્યો આજે, એટલે ચૂલા પર આજે. લઈને આ બોટલ હમણાં જ હજુ જ લઈને આવ્યા છે. જો, મારું જમવાનું બની ગયું પછી બોટલ આવી. બિચારા કામમાંથી આવે એવા તરત જ બોટલ લેવા ગયા. ત્યાં લગીને તો મારું કુકરમાં શાકય બનાવી દીધું ને રોટલાય થઈ ગયા. જો, ચૂલા પર બનાવી દીધું ફટાફટ. હવે બોટલ લગાવીને જોઈએ. મિત્રો, શાક તપેલીમાં કાઢી લીધું જો, અને કુકર ઘસી કાઢું. બધું કારું કારું થયું બધું, જો પાણી પડ્યું. તો ચાલો મિત્રો, હવે આજ તો ચૂલા પર જ શાક બનાવી દીધું ને રોટલા પણ થઈ ગયા. તો હવે શું કરું, વાસણ ઘસીને ચોખ્ખું કરી દઉં ઘરમાં. તો રીંગણ બટાકાનું શાક થઈ ગયું મસ્ત, જુઓ, રોટલા પણ થઈ ગયા અને બોટલ પણ બિચારા કામમાંથી જઈને પાણી ના પીધું ને પહેલાં પહેલાં બોટલ લેવા ગયા, તો બોટલ પણ આવી ગઈ. તો ચાલો, આજનું જમવાનું પણ બની ગયું ને ઘરે બોટલ પણ આવી ગઈ. તો મિત્રો, આજનું જે સમસ્યા હતી એ હલ થઈ ગઈ. શાક વઘારીને જ ગેસ થઈ રહ્યો. પછી શું કરું, ચૂલા પર બનાવ્યું કુકરમાં શાક, કુકર જ મૂકી દીધું અને રોટલા પણ ચૂલા પર જ બનાવી દીધા. અને બિચારા આયા એવા બોટલ લેવા ગયા તો બોટલ પણ આવી ગઈ. એટલે હવે શાંતિ એકાદ બે મહિનાની અને ટેન્શન નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને કરું છું અહીંયા એન્ડ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારી લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય.